નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે અને જેમાં આપણે અત્યારે ચેપ્ટર નંબર બે કરાવી રહ્યા છે. ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ આપણે પૂરું કરાવી ચૂક્યા છે. આખે આખું તમામે તમામ સ્વાધ્યાય આપણે ચેપ્ટર એકના સંપૂર્ણપણે મસ્ત રીતે પૂરા કરાવેલા છે કે ભાઈ બધા વિદ્યાર્થીઓને ઇઝીલી આવડી જાય એવી રીતે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે બરાબર છે હવે આપણે પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. આની પહેલાં પણ આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકને પૂરું કરાવ્યું છે અને આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેની અંદર ત્રણ, ચાર, પાંચ અને છ, છ દાખલાઓ જે છે, એટલે કે આમાં જે કંઈ પણ દાખલાઓ આવે છે એ આપણે આ વિડીયોમાં સોલ્વ કરવાના છે. ચાલો જઈએ છીએ આપણે આગળ. આપેલું છે દાખલા નંબર ત્રણ, બરાબર છે, કે ચકાસો કે બે અને પાંચ બહુપદી x square minus two x minus પંદરનું શૂન્ય છે કે નહીં. બરાબર, એટલે આપણે મિત્રો બે મૂકવાના છે અને આપણે પાંચ મૂકવાના છે. બરાબર, બંનેમાં ચેક કરવાનું છે કે ભાઈ કયામાં આન્સર આવે છે. જીરો આન્સર, બરાબર, શૂન્ય ગણવાનું છે એટલે આપણે જીરો આન્સર આવવું જોઈએ. લખીએ આપણે x square minus two x minus પંદર, શૂન્ય મેળવવા માટે આપણે બરાબર શું કરીએ છીએ, અહીંયા શૂન્ય મૂકીએ છીએ. હવે આમાં કિંમતો ગોઠવીએ આપણે. એક્સ ત્યાં શું આવશે? તો પહેલાં આપણે બે મૂકીએ તો અહીંયા બેનો સ્ક્વેર માઇનસ બે, અહીંયા આવશે ફરીથી બે માઇનસ પંદર બરાબર જીરો. અહીંયા બેનો વર્ગ કરો તો કેટલા મળે? ચાર મળે. બે ગુણ્યા બે કરો તો ચાર થાય, માઇનસ પંદર. જો તમે અહીંયા ધ્યાનથી જોજો શું થાય છે, તો જો અહીંયા ચાર પ્લસ અને ચાર માઇનસ કેન્સલ થાય તો શું વધે છે? તો માત્ર ને માત્ર માઇનસ પંદર વધે છે. માઇનસ પંદર બરાબર જીરો, આવું જિંદગીમાં પણ ક્યારેય બની શકે નહીં, હે ને? ક્યારેય ન બની શકે ને આવું. માઇનસ પંદર એ ક્યારે જીરો હોય? ન હોય. એટલે બે છે ને બે એ શૂન્ય નથી. હવે પાંચનું ચેક કરીએ આપણે. પાંચમાં શું આવે છે? તો કે ફરીથી x square minus two x minus પંદર બરાબર જીરો. એક્સ દેખાય ત્યાં હવે આપણે પાંચ મૂકવાના છે, બરાબર છે. જો આપણે આવું કરી દઈએ એકવાર, તમને પાછું કન્ફ્યુઝ થશે, એટલે આપણે છે ને આખે આખું કમ્પ્લીટલી લખીએ, તમને વધારે ખ્યાલ પડે. ઓકે, અહીં લખી દઈએ છીએ આપણે એક્સ બરાબર બે, અહીં લખી દઈએ છીએ આપણે એક્સ બરાબર પાંચ. ક્લિયર?
ઓકે, ચલો હવે કિંમતો ગોઠવીએ આપણે. એક્સ દેખાય ત્યાં પાંચ મૂકવાના છે આપણે, અહીંયા પાંચનો વર્ગ કરવાનો, માઇનસ બે અહીંયા કૌંસમાં પાંચ માઇનસ પંદર બરાબર જીરો. પાંચનો સ્ક્વેર કરો તો કેટલા મળે સાહેબ? તો કે પચીસ મળે. માઇનસ પાંચ દુ દસ અને પાછળ છે પંદર, માઇનસ પંદર. હવે પચીસ મિત્રો એવા ને એવા આવશે, માઇનસ દસ માઇનસ પંદર કરો એટલે માઇનસ પચીસ ફરી થઈ જાય, બરાબર જીરો. પ્લસ પચીસ માઇનસ પચીસ કેન્સલ થાય, કેન્સલ થાય એટલે શું વધે? તો કે શું વધે અહીંયા? તો કે જીરો વધે. જીરો બરાબર જીરો. ઓકે, જીરો બરાબર જીરો આવી ગયા છે. મતલબ મિત્રો એવું કહી શકાય કે આ જે બહુપદી આપણને આપેલી છે ને, આ બહુપદી જે આપણને આપેલી છે, આ બહુપદીમાં એક્સ બરાબર બે એ શૂન્ય નથી, જ્યારે એક્સ બરાબર પાંચ જે છે મિત્રો એ શૂન્ય આપણું છે. ક્લિયર છે? આ તમારે લખવાનું છે. આગળ વધીએ છીએ. હવે સેમ ટુ સેમ ફરી કરવાનું, પણ હવે આપણને ત્રણ અને સાત આપેલા છે. ચેક કરીએ આપણે. સૌથી પહેલા આપણે એક્સ બરાબર ત્રણ લઈએ. એક્સ બરાબર આપણે ત્રણ સૌથી પહેલા ઉચકીએ છીએ. લખીએ બહુપદી કઈ આપેલી છે? તો એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ચૌદ. આમાં આપણે એક્સ દેખાય ત્યાં ત્રણ મૂકવાના છે, તો ત્રણનો સ્ક્વેર માઇનસ પાંચ, અહીંયા ફરી આવશે ત્રણ માઇનસ ચૌદ. ત્રણનો વર્ગ સાહેબ નવ થાય, પાંચ તરી પંદર માઇનસ ચૌદ. ડન છે. ચલો અહીંયા નવ છે સાહેબ એ પ્લસમાં છે, પંદર અને ચૌદ બંને માઇનસમાં, એટલે નવને એવા ને એવા રાખો. માઇનસ પંદર માઇનસ ચૌદ કરો એટલે માઇનસ ઓગણત્રીસ થાય, બરાબર છે ને? એટલે ઓગણત્રીસમાંથી નવને કાપો એટલે કેટલા વધે? તો ખાલી ખાલી વીસ વધે. નિશાની મોટી સંખ્યા એટલે કે માઇનસ જીરો. અને મિત્રો માઇનસ જીરો બરાબર ક્યારેય, બરાબર છે, માઇનસ વીસ બરાબર ક્યારેય જીરો થશે નહીં, એટલે અહીંયા કરી દઈએ બરાબર બરાબર, પણ અહીંયા લાસ્ટમાં બરાબર થતું નથી, એટલે ત્રણ જે છે ને એ એનો શૂન્ય કહેવાશે નહીં. હવે ચેક કરીએ સાત. હવે આપણે એક્સ બરાબર સાત મૂકીને ચેક કરી જોઈએ છે ભાઈ, થાય છે કે થતું નથી. આ જે બહુપદી આપણને આપેલી છે એમાં આપણે સાત મૂકીએ. લખીએ સૌથી પહેલાં એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ચૌદ બરાબર જીરો. ચલો સૌથી પહેલાં સાત મૂકીએ, તો સાતનો સ્ક્વેર માઇનસ પાંચ, અહીંયા સાત માઇનસ ચૌદ બરાબર જીરો. સાતનો સ્ક્વેર કેટલો મળે? ઓગણપચાસ મળે. સાત પંચા પાંત્રીસ માઇનસ ચૌદ બરાબર જીરો. ઓગણપચાસ મિત્રો એવા ને એવા રાખવાના છે. માઇનસ પાંત્રીસ અને માઇનસ ચૌદ આ બંને માઇનસ માઇનસ છે, બરાબર. અને મિત્રો માઇનસ માઇનસ શું થાય? પ્લસ. નિશાની મૂકવાની મોટી સંખ્યા એટલે પાંત્રીસની. તો શું આવશે અહીંયા? તો કે માઇનસ પાંત્રીસ અને ચૌદનો સરવાળો કરો તો કેટલા આવે? ઓગણપચાસ આવે. ઓગણપચાસમાંથી ઓગણપચાસ કાપો તો કેટલા વધે? તો જીરો વધે. જીરો બરાબર જીરો, એટલે કે અહીં આપણું શૂન્ય આપણને મળી ગયું છે સાત, બરાબર છે. આ આપણો જવાબ થઈ ગયો.
ક્લિયર છે? તો મિત્રો આ બહુપદી જે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ચૌદ છે એમાં એક્સ બરાબર ત્રણ છે ને એ ના આવે, એક્સ બરાબર સાત મૂકો એટલે કે સાત જે છે ને એ આપણું શૂન્ય થાય છે. ક્લિયર છે મિત્રો? તમને આવા દાખલા એક્ઝામમાં ખાસ પૂછાય છે અને આમાંથી આપણે પૂરેપૂરા માર્ક્સ લેવાનો પ્રયાસ કરવાનો જ છે, કારણ કે સિમ્પલ છે, આમાંથી કંઈ એવા લેવા છે જ નહીં કે આમાં અઘરું પડતું હોય. ડન છે? આગળ વધીએ. ચાલો હવે નીચે આપેલ દરેક બહુપદીના શૂન્ય શોધવાના છે. તમને આવું પણ પૂછે, ફટાફટ પૂરું કરીએ છીએ, આમાં કંઈ મોડું કરવાનું જ નથી આપણે, કે બહુ સિમ્પલ વસ્તુ જો સમજાવું તમને. આપણને આપ્યું છે અહીંયા પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ ચાર, બરાબર છે. શૂન્ય શોધવા માટે શું કરવાનું? તો શૂન્ય શોધવા માટે આને શૂન્ય કહી દેવાનું, શૂન્ય બરાબર થ્રી એક્સ માઇનસ ચાર. હવે ઉલટા પુલટી કરી દઈએ, આ સંખ્યા આગળ જવા દઈએ, ત્રણ એક્સ માઇનસ ચાર અને જીરોને પાછળ મૂકી દઈએ. હવે ઘણા વિદ્યાર્થીઓ કહે સર જગ્યા બદલે તો માઇનસનું પ્લસ ને પ્લસ માઇનસ ના થઈ જાય. તો મિત્રો જો જીરોને પણ આપણે આ બાજુ નાખીએ છીએ અને આ સંખ્યાને પણ આપણે આ બાજુ જ નાખીએ છીએ, એટલે એમાં બંને જ્યારે અરસપરસ ચેન્જ થાય ને તો નિશાનીમાં કાંઈ ફેર પડે નહીં, ખાલી જગ્યા જ બદલાય. ચલો અહીંયા હવે ત્રણ એક્સ માઇનસ ચાર શું બનશે? હવે જીરો પ્લસ ચાર બનશે. તો લખીએ અહીંયા કે ત્રણ એક્સ બરાબર જીરો પ્લસ ચાર એટલે ચાર જ થાય. So x is equal to ચારના છેદમાં ત્રણ આપણું શૂન્ય થાય છે. ઓકે, ડન છે. This is our શૂન્ય. ઓકે, ચાલો આગળ વધીએ છીએ. બીજું શું આપ્યું છે આપણને? પી ઓફ ટી બરાબર સાત ટી માઇનસ એકવીસ. જોજો આને જીરો કહી દેવાનું છે આપણે પ્રેમથી. સાત ટી માઇનસ એકવીસ, હવે કરી દઈએ ઉલટું પુલટું, સાત ટી માઇનસ એકવીસ બરાબર જીરો. માઇનસ એકવીસ નાખો બરાબરની પાછળ તો માઇનસ એકવીસ શું બનશે? પ્લસ એકવીસ બનશે. અહીં કરી દઈએ છીએ હવે ટી બરાબર એકવીસ તો હતા, જે ગુણાકારમાં અહીંયા હતા ને અહીંયા સાત અને સાત, એ સાત ક્યાં આવી જાય? છેદમાં આવી જાય. સાત છેદમાં આવી જાય એટલે એકવીસ છેદમાં સાત, ભાગલા પાડો ભાઈ તો બધાને ખબર જ છે સાત તરી એકવીસ થાય, સાત તરી એકવીસ થાય એટલે ત્રણ આપણો જવાબ થાય, ટી બરાબર ત્રણ. આગળ વધીએ છીએ. આપ્યું છે આપણને ક્યુ ઓફ વાય બરાબર છે, એક જ મિનિટ ભાઈ, ક્યુ ઓફ વાય બરાબર પાઈ વાય પ્લસ ત્રણ પોઈન્ટ ચૌદ. હે સાહેબ પાઈ છે, ગભરાવાની જરૂરત નથી ભાઈ, ચિંતા ના કરો. જીરો આપણી જે રીત છે આપણે કરવાની છે. પાઈ વાય પ્લસ ત્રણ પોઈન્ટ ચૌદ, આપણી રીત શું છે ભાઈ? શૂન્ય શોધવાનું. શૂન્ય એટલે ચલની કિંમત શું છે એ શોધવાની બસ. પાઈ વાય પ્લસ ત્રણ પોઈન્ટ ચૌદ બરાબર જીરો. આ ત્રણ પોઈન્ટ ચૌદ શું બનશે? પાછળ જઈને તો માઇનસ બનશે, તો માઇનસ ત્રણ પોઈન્ટ ચૌદ બનશે. પાઈ ક્યાં આવશે હવે? તો કે પાઈ આવશે છેદમાં, એટલે કે માઇનસ ત્રણ પોઈન્ટ ચૌદના છેદમાં પાઈ. આ જ આપણો જવાબ થશે. પિક્ચર થઈ ગયું પૂરું. હે ને, પાઈની કિંમત આપણે મૂકવાની કંઈ જરૂર નહીં ભાઈ, આપણે આવું જ કરવાનું છે.
આગળ જોજો, ખતરનાક દાખલો, બરાબર છે? બધા ગભરાઈ જાય આમાં, કંઈ ગભરાવાની જરૂરત નથી. શું છે? પી ઓફ એક્સ બરાબર બેના છેદમાં ત્રણ એક્સ માઇનસ પાંચના છેદમાં ચાર. અહીંયા આપણે જીરો ઠપકારી દઈએ છીએ. બેના છેદમાં ત્રણ એક્સ જેવું છે એવું ને એવું પાંચના છેદમાં ચાર. હવે કરી દેવાનું ઉલટું પુલટું, તો બેના છેદમાં ત્રણ એક્સ માઇનસ પાંચના છેદમાં ચાર બરાબર જીરો. આ માઇનસ પાંચના છેદમાં ચારને આપણે જવા દઈએ બરાબરની પાછળ, બરાબર? તો શું બનશે? પ્લસ બનશે, પ્લસ બનશે. તો લખીએ બેના છેદમાં ત્રણ એક્સ બરાબર પ્લસ પાંચના છેદમાં ચાર. હવે જોજો મિત્રો, હવે જોજો ખાસ, આપણે તો એક્સની કિંમત મેળવવી છે એટલે એક્સને અહીંયા એકલો કરવાનો છે, તો બેને હટાવવા પડે છે અને ત્રણને હટાવવા પડે છે. જોજો, તો ત્રણ ક્યાં આવી જાય? ડાયરેક્ટ મિત્રો ઉપર ગુણાકારમાં, અને ગુણા ઉપર છે ક્યાં આવી જાય? નીચે, બરાબર છે? ગુણાકાર છે એ આવશે ભાગાકારની અંદર, અને જે ભાગાકાર છે મિત્રો આવશે ક્યાં? ગુણાકારની અંદર. આવું તમારે યાદ રાખવાનું છે ભાઈ. તો એક્સ બરાબર શું આવશે? પાંચના છેદમાં ચાર તો છે જ, પણ જે છેદમાં હતા એ ક્યાં આવશે હવે? અંશમાં, અને ઉપર હતા એ ક્યાં આવશે હવે? નીચે. તો એક્સ બરાબર પાંચ તરી પંદર અને ચાર દુ આઠ, એટલે પંદરના છેદમાં આઠ, પંદરના છેદમાં મિત્રો આઠ આપણો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ છીએ. આગળ ધીરે ધીરે વધી રહ્યા છે સાહેબ. ઓકે, ક્યુ એમ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ એમ માઇનસ ઝીરો પોઈન્ટ પંદર, સેમ વસ્તુ સેમ રીત આપણે જે કરી તે જ કરવાની છે. ક્યુ એમ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ એમ માઇનસ ઝીરો પોઈન્ટ પંદર છે. ચલો શૂન્ય શૂન્ય શોધવા માટે ઝીરો કરી દેવાનો અહીંયા. ઝીરો પોઈન્ટ ત્રણ એમ માઇનસ ઝીરો પોઈન્ટ પંદર. હવે કરી દઈએ ઉલટા પુલટી, આને આગળ લઈ આવો. ઝીરો પોઈન્ટ ત્રણ એમ માઇનસ ઝીરો પોઈન્ટ પંદર બરાબર શું આવશે અહીંયા? ઝીરો આવશે. હવે મિત્રો માઇનસ ઝીરો પોઈન્ટ પંદર છે, શું બનશે? પ્લસ બનશે. એ ઝીરો પોઈન્ટ ત્રણ એમ બરાબર ઝીરો પોઈન્ટ પંદર પ્લસ થઈ ગયા. હવે એમની કિંમત મેળવવા માટે ઝીરો પોઈન્ટ પંદર તો છે જ અહીંયા, અને ગુણાકારમાં જે અહીંયા હતા ઝીરો પોઈન્ટ ત્રણ એ ક્યાં આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ અહીંયા આવશે. ચલો હવે શું કરશું મિત્રો? તો હવે સિમ્પલ છે, કંઈ નહીં, ભાગલા પડતો પાડી દેવાના. અહીંયા ત્રણ પંચા પંદર પડી શકે છે, તો ઝીરો પોઈન્ટ પાંચ. તો એમ બરાબર શું આપણો જવાબ આવશે? ઝીરો પોઈન્ટ પાંચ આપણો અહીંયા જવાબ થાય, એમની કિંમત થાય. ક્લિયર છે? ચાલો અહીંયા આપણા પાંચે પાંચ દાખલાઓ પૂરા થઈ ગયા છે. હવે દાખલા નંબર છ લાસ્ટ આપણે પૂરો કરીએ એટલે અહીંયા આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બે ખતમ થાય.
જો શું કહે છે તો કે આપણને એક બહુપદી આપેલી છે સાહેબ, અને એમાં આપણે P two, P minus one અને પી એકના છેદમાં બે આ આખુંની કિંમત મેળવવાની છે, બરાબર? તો આપણે મિત્રો બે રીતે કામ કરી શકીએ છીએ. કાં તો બધું ભેગું લખી દઈએ તો પણ ચાલે, અથવા તો પહેલાં આપણે આની કિંમત મેળવીએ, સાઈડ પર મૂકીએ, આની કિંમત મેળવીએ, સાઈડ પર મૂકીએ, અને આની કિંમત મેળવીએ અને સાઈડ પર મૂકીએ, અને બધાએ ભેગાનું કામ કરીએ તોય ચાલે, બરાબર? ચલો આપણે મિત્રો અલગ અલગ જ કરીએ જેથી તમને વધારે ક્લિયર થાય. સૌથી પહેલાં આપણે પી ટુની કિંમત મેળવીએ. પી ટુ કેટલા આવે છે? પી ટુ કિંમતો ગોઠવી દઈએ. અહીંયા આપણું સમીકરણ છે, આપણું જે બહુપદી છે એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ, એમાં આપણે બે મૂકવાના છે, એક્સ જગ્યાએ બે મૂકવાના છે, એટલે બે નો સ્ક્વેર માઇનસ ચાર ગુણાકારમાં બે પ્લસ ત્રણ, બેનો વર્ગ કરો તો ચાર આવે, ચાર દુ આઠ પ્લસ ત્રણ. જોજો હવે જોજો ચાર ને ત્રણનો સરવાળો કેટલો થાય? સાત માઇનસ આઠ, તો જવાબ શું મળશે આપણને? Minus one. એટલે મિત્રો આપણું જે પી ટુ છે ને, પી ટુ એ કેટલું મળે છે આપણને? માઇનસ વન મળી જાય છે. ઓકે, ડન છે. ચલો હવે આપણે પી માઇનસ વન ગોતીએ. ફરીથી સેમ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ. જોજો હવે આપણે માઇનસ વન ઠપકારવાના છે, એટલે માઇનસ વનનો સ્ક્વેર માઇનસ ચાર, અહીંયા માઇનસ વન પ્લસ ત્રણ, માઇનસ એકનો સ્ક્વેર એક જ થાય. અહીંયા બંને જગ્યાએ માઇનસ માઇનસ એટલે પ્લસ થાય, બરાબર? જો બતાવું તમને મેં, આ પણ માઇનસ અને આ પણ માઇનસ, એટલે માઇનસ માઇનસ શું થાય અહીંયા? પ્લસ થાય, પ્લસ થાય. ચારના ચાર અને પ્લસ ત્રણના ત્રણ, એક પ્લસ ચાર પ્લસ ત્રણ કરો એટલે કેટલા આવે? ચાર ને એક પાંચ અને ત્રણ આઠ. તો આપણને પી માઇનસ વન શું મળે છે? માય બરાબર, પી માઇનસ વન આપણને આઠ મળે છે. ડન છે મિત્રો. ચલો હવે આપણે પી એકના છેદમાં બે મેળવવાનું છે, એને આપણે પાછળ કરી દઈએ. તો પી એકના છેદમાં બે બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ પ્લસ ત્રણ. જોજો અહીંયા મૂકશું આપણે એકના છેદમાં બે એનો સ્ક્વેર ચાર એકના છેદમાં બે પ્લસ ત્રણ, એકનો વર્ગ એક જ થાય, બેનો સ્ક્વેર ચાર થાય. અહીંયા જો ઉડી શકે તો ઉડાવી દેવાનું. અહીંયા બે દુ ચાર થશે અને બે ગુણ્યા એક કરો એટલે બે જ થાય, એટલે અહીંયા બે મૂકી દઈએ અને પાછળ પ્લસ ત્રણ મૂકી દઈએ. ચલો મિત્રો હવે શું કરવું પડશે? જોજો અહીંયા હવે શું કરવું પડશે, તો હવે જો લસા લેવું પડશે, પણ એની પહેલાં આપણે કામ કરીએ. અહીંયા મૂકી દઈએ પહેલાં છેદમાં એક, અહીંયા પણ મૂકી દઈએ છેદમાં એક, બરાબર? પછી લસા લઈ શકાશે. હવે જોજો તમે અહીંયા અહીંયા ચાર છે ને, તો અહીંયા ચાર અને અહીંયા ચાર લાવવા ફરજિયાત છે, લાવવું જ પડે. તો એ લઈ આવીએ પહેલાં. તો એકના છેદમાં ચાર માઇનસ, અહીંયા છેદમાં ચાર લાવવા માટે મારે આને ચાર વડે ગુણવું પડે, તો અહીંયા બે ગુણ્યા ચાર અને એક ગુણ્યા ચાર એટલે થઈ ગયું ને ચાર, ડાયરેક્ટ મૂકું છું. અહીંયા બી ચાર લાવવા માટે મારે ઉપર ચારથી ગુણવું પડે, ત્રણ ગુણ્યા ચાર છેદમાં ચાર. હવે સોલ્વ કરીએ આને તો કે એકના છેદમાં ચાર, ચાર દુ આઠ, આઠના છેદમાં ચાર પ્લસ ત્રણ ચોક બાર, બારના છેદમાં ચાર. બધાનો સરવાળો ઉપરવાનો એક માઇનસ આઠ પ્લસ બાર છેદમાં ચાર. જોજો ખાસ સમજજો શું કરવા માંગુ છું. હવે એક પ્લસમાં છે અને બાર એ પ્લસમાં છે, તો બાર અને એકનો સરવાળો કેટલો થાય? તેર થાય, અને તેરમાંથી પછી આઠને કાપવાના, બરાબર. તો અહીંયા શું લખીએ આપણે હવે? તેર માઇનસ આઠ એના છેદમાં ચાર, તેરમાંથી આઠ કાપો એટલે પાંચ વધે, એટલે પાંચના છેદમાં ચાર આપણને જવાબ મળે છે. પી ઓફ એકના છેદમાં બે, પી ઓફ એકના છેદમાં બે બરાબર પાંચના છેદમાં ચાર. એટલે આપણને મિત્રો અહીંયા ચાર જવાબ મળ્યા. હવે આખી વસ્તુ જે છે પાછળ લખી દઈએ આપણે, અહીંયા લખીએ P of two minus P of minus one plus P of એકના છેદમાં બે. આપણે આની કિંમત મેળવવાની હતી ને, આને કમ્પ્લીટ હાઇલાઇટ કરી દઈએ છીએ આપણે, આની કિંમત મેળવવાની હતી એટલા માટે. ચલો જો પી ઓફ ટુ આપણને કેટલા મળ્યા? તો માઇનસ વન મળ્યા, એટલે અહીંયા આપણે માઇનસ વન કરીએ. પી ઓફ માઇનસ વન આપણને આઠ મળ્યા છે, તો અહીંયા આપણે આઠ કરી દઈએ. Plus P of one by two આપણને મળે છે પાંચના છેદમાં ચાર, તો આપણે પાંચના છેદમાં ચાર કરી દઈએ છીએ. અહીં જોજો માઇનસ એક માઇનસ આઠ પ્લસ પાંચના છેદમાં ચાર, માઇનસ એક માઇનસ આઠ કરો તો કેટલા આવશે અહીંયા? માઇનસ નવ પ્લસ પાંચના છેદમાં ચાર. અહીંયા કરી દેવું પડે આપણે ક્રોસ ગુણાકાર, ક્રોસ ગુણાકાર કરીએ તો નવ ચોક છત્રીસ માઇનસ છત્રીસ પ્લસ એક પંચા પાંચ છેદમાં ચાર એકા ચાર. ભાઈ જગ્યા ઓછી પડી આપણને. હવે એક કામ કરીએ છીએ આપણે, હે ને, પાછળ જતા રહીએ, વાંધો નહીં. ચલો અહીંયા જગ્યા છે ને, છત્રીસ માઇનસમાં છે ને પાંચ પ્લસમાં છે. છત્રીસ કેવા છે? માઇનસમાં અને પાંચ પ્લસમાં, તો પ્લસ માઇનસ માઇનસ થાય. છત્રીસમાંથી પાંચ કાપો એટલે કેટલા વધે? એકત્રીસ વધે, એકત્રીસ વધે, એકત્રીસ અને એના છેદમાં કેટલા છે? ચાર તો છે જ. છત્રીસ માઇનસ છત્રીસ છે ને એ માઇનસમાં છે, એટલે મોટી સંખ્યા માઇનસ, એટલે એકત્રીસ પણ કેવા બનશે અહીંયા? માઇનસ બનશે. એટલે આપણો જવાબ શું મળશે મિત્રો? એકત્રીસના છેદમાં ચાર મળશે. ક્લિયર છે? આવી રીતે આપણે જવાબ મેળવવાનો હતો. કમ્પ્લીટ. ચાલો તો અહીંયા આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બે અહીંયા પૂરું થાય છે, ખતમ થાય છે, એનું પિલ્લું વળી જાય છે, બરાબર છે. એના આપણે ભૂક્કા બોલાવી દીધા છે. એટલે મિત્રો હવે તમારે શું કરવાનું છે? ખાસમ ખાસ પ્રેક્ટિસ તમારે કરવાની છે. જાતે પ્રેક્ટિસ કરવાની, જાતે પોતાનો ટેસ્ટ લેવાનો અને જાતે પોતાના માર્ક્સ મૂકી દેવાના. તમારું મિત્રો બધું કામકાજ પૂરું થઈ જાય.
ડન છે. તમને વીડિયો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક મારી દેજો મિત્રો, જેથી અમને ઘણું સારું મોટિવેશન મળતું હોય છે. તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ મારજો, જેથી દરેક જણ ઊંઘમાંથી જાગે અને મહેનત કરે. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો Nachiket study ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાજુમાં રહેલા મિત્રો બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી જ્યારે પણ નોટિફિકેશન તમારી આવે ને તો તમને ઇઝીલી નોટિફિકેશન તમારા ફોનમાં મળી શકે. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણની શરૂઆત કરાવીશું. ખૂબ જ જોરદાર અને મસ્ત મજાના દાખલાઓ સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાં આપેલા છે.